બેસી જાઓ, અંદર બેસી જાઓ. બેસી જાઓ, જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ.
નીચે બેસી જાઓ નહીંતર.
સરપંચ ક્યાં ગયા? હા, બેસો. મેડમ, આ લોકો ચુડા તાલુકાના સોંઠા ગામથી આવ્યા છે. વાત એ છે કે સોંઠા ગામમાં પ્લોટિંગ એકોતેર પ્લોટ જે સરકારી જમીન હતી એમાંથી પ્લોટિંગ થયું, નીમ કરવામાં આવ્યા, જેમાંથી એકોતેર પ્લોટ પાડવામાં આવ્યા.
હમ.
આ એકોતેર પ્લોટમાં ગામના લોકોએ જે અગાઉ અરજી કરી હતી પોતાને પ્લોટ મળે, એમાં અમુકને સો ચોરસ વારનો જે આપણે ફ્રીમાં પ્લોટ આપીએ એ પ્લોટ માટે પણ અરજી થઈ હતી, જેમાં વીસ લોકો એવા છે કે જેને હુકમ થયેલો હતો કે આ વ્યક્તિને જે દિવસે નીમ થાય ત્યારે આ વ્યક્તિને પ્લોટ આપવા, આવો હુકમ થયેલા. આવા વીસ લોકોનો હુકમ થયો. નંબર બે કે એકોતેર પ્લોટમાંથી આ વીસમાંથી એક પણ વ્યક્તિને પ્લોટ આપવામાં ન આવ્યો. મહત્વની વાત એ છે કે ત્યાં એકોતેર પ્લોટ પડ્યા, એમાં હાલ જે સરપંચ છે અગરસંગભાઈ ટપુભાઈ વાળા, જે ચુડા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે અને ગામમાં સરપંચ છે, એ છે કે એમનો પરિવાર છે.
હમ. હમ.
હવે જે એકોતેર પ્લોટ પડ્યા એમાંથી સુડતાલીસ પ્લોટ લિસ્ટ આ લોકોને મળ્યું, સુડતાલીસ પ્લોટનું વેચાણ થઈ ગયું.
હમ.
ખરેખર નિયમ મુજબ વેચાણ કરવામાં હરરાજી કરવાની હતી જાહેરમાં, જાહેરમાં હરરાજી કરવામાં નથી આવી. આ ગામ લોકો એના સાક્ષી છે અને ગામ લોકો આજે ફરિયાદ કરવા આવ્યા છે કે ઓફિસમાં બેસી ચાર દિવાલની વચ્ચે તલાટી સાથે મળી સરપંચ અને ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખે ભેગા મળી અને સુડતાલીસ પ્લોટનો સોદો એના પરિવાર માટે કરી નાખ્યો, જે ભાજપ સાથે જોડાયેલા હતા. બીજી વાત તમને કરું કે એમાંથી પિસ્તાલીસ લોકો એવા છે જેને એક કરતા વધારે ઘર એ જ ગામમાં છે, એ જ લોકોને પાછા અત્યારે પ્લોટ મળ્યા. આ ભાઈ વાળા છે, આ સરપંચ જે છે એ વાળા ભાઈ છે, એના આખા પરિવારને આમાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ પ્લોટ એના પરિવારને મળ્યા, જેનો પેઢી આંબો ગામના લોકો અહીંયા લઈને આવ્યા હતા. આ એનો પેઢી આંબો છે. એના ભાઈઓના દીકરા, એના પોતાના દીકરા, એના પરિવારના, એના ભાઈઓ, આ બધા થઈને પિસ્તાલીસ માંથી સોરી સુડતાલીસ માંથી ચૌદ પ્લોટ સરપંચ જે ભારતીય જનતા પાર્ટીનો તાલુકા પ્રમુખ છે એના પરિવારને મળ્યા, જેના ગામમાં એક કરતા વધારે ઘર છે. આવા પિસ્તાલીસ લોકો છે જેના એક કરતા વધારે ઘર છે, તેમ છતાંય આજે આ ગરીબોને પ્લોટ આપવામાં નથી આવ્યા.
પ્લોટ આપવામાં આવ્યા પેલા લોકો જે ભાજપ સાથે મળેલા હતા. અમારી આપને રજૂઆત ગામના લોકો પણ કરશે. રજૂઆત એ છે એક ડીડીઓ તરીકે કે જો આ જ સિસ્ટમ ચાલશે, તમે ચાર્જ સંભાળ્યો પછી મારે ન કહેવું પડે, પણ આજે દુઃખ સાથે કહું છું, સડલા ગામમાં પણ ભ્રષ્ટાચારની ફરિયાદ આવી. અરજદાર છેલ્લા છ મહિનાથી ધક્કા ખાય છે, એક ઇંચ કામ નથી થયું, પાંચ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે, હજુ સુધી કાર્યવાહી નથી થઈ. કોણ રોકે છે? આ જિલ્લા પંચાયત પ્રમુખ અત્યારે અહીંયા બેઠો હતો, જિલ્લા પંચાયત પ્રમુખનું ગામ છે, એને જ આપેલી ગ્રાન્ટ છે પાંચ લાખની. મતલબ ક્યાંક ને ક્યાંક સાફ છે. જેવી રીતે બચુભાઈ ખાબડમાં વહીવટ એનો દીકરો કરતો હતો, અહીંયા સડલા ગામના સરપંચે ગ્રાન્ટ લૂંટી છે. જિલ્લા પંચાયત પ્રમુખ જિલ્લા પંચાયતમાંથી ગ્રાન્ટ ગઈ છે. તો ક્યાંક ને ક્યાંક જિલ્લા પંચાયત પ્રમુખ, ટીડીઓ, તલાટી, સરપંચ બધા સાથે મળીને કૌભાંડ કર્યા કરશે, ભ્રષ્ટાચાર કર્યા કરશે. દુઃખ સાથે કહીએ છીએ કે તમને આ ફરિયાદો મળે છે, નિરાકરણ આવતું નથી. તમારા ક્યાંક હાથ બંધાયેલા હોય તો અમને કહો કે અમારી આ મર્યાદા છે. દરેક ગામની આ સિસ્ટમ ચાલુ છે. દરેક ગામમાં, મૂળી તાલુકામાં ભ્રષ્ટાચારની અરજીઓ કેટલી આવે છે? પેલો છ મહિનાથી અરજદાર ધક્કા થાય. અરજદારે ઓન પેપર બતાવ્યું છે, સ્થળ પર જોઈ શકાય કે જે પાંચ લાખ રૂપિયાનું કામ બતાવવામાં આવ્યું, કમ્પ્લીશન સર્ટિફિકેટ એન્જિનિયરે આપી દીધું. એક ઇંચ કામ નથી થયું, એક ઇંચ. અને ભૂગર્ભ ગટર અહીંયા બતાવવામાં આવી, એના ફોટા ક્યાંકથી લઈ આવવામાં આવ્યા, ભૂગર્ભ ગટર કમ્પ્લીશન સર્ટિફિકેટ આપી દીધું, એનું બિલ પણ પાસ થઈ ગયું. આની ભાગ બટાઈ ક્યાં સુધી જાય છે? હું એઝ એ ડીડીઓ તરીકે તમને પૂછું છું, શરમજનક બાબત છે આ બધા માટે. વિપક્ષમાં બેઠા છીએ અમારા માટે શરમજનક બાબત છે અને તમારા માટે તો ખાસ, તમારી અંડરમાં આ બધા કામ થાય છે અને બધા કામમાં કૌભાંડ થાય છે. આજે આ સામઠા ગામના લોકો આવ્યા છે મેડમ, જે સરપંચ છે, ગામના આગેવાનો છે, રજૂઆત કરશે. હું રિક્વેસ્ટ કરું છું કે આ ઓફિસમાં અમારે ધરણા પર બેસી અને આ તંત્રને નગ્ન ન કરવું પડે ને, આ ધ્યાન રાખજો પ્લીઝ. હદ થઈ ગઈ, એક પરિવારને ચૌદ પ્લોટ, એકોતેર માંથી પિસ્તાલીસ પ્લોટ જેના એક કરતા વધારે ઘર છે, જેને ખેતીવાડીની જમીન પચાસ વીઘા કરતા વધારે જમીન છે, એવા લોકોને એવા લોકોને પ્લોટ આપી દેવામાં આવ્યા. બિચારા ગરીબ છે, જેને ઘરનું ઘર નથી. કેટલા લોકો છે? ઊંચી આંગળી કરો.
દેવી પૂજક એક જ નથી, બધા પચાસ પચાસ એવા છે.
દેવી પૂજક કોઈ જાહેરાત નથી કરી.
અમારા દેવી પૂજક સમાજની અંદર પચાસ ખોરડા છે, એની પણ એક પણ પ્લોટ નથી
કોઈ જાહેરાત નથી કરી દેવી પૂજક સમાજમાં કે આ પ્લોટિંગ ફાળવાના છે એમ. એક
એક એક ઘરમાં ચાર ચાર જણા રહેવી છે.
મળ્યો. એક પણ પ્લોટ નથી મળ્યો. એક પ્લોટ અત્યારે
તમે બધા અત્યારે ઝૂંપડીમાં રહ્યો છો.
હા, ઝૂંપડીમાં રહેવી છે.
અત્યારે ઝોપડામાં રહેવી છે.
આ લોકો ઝૂંપડી કરીને રહે છે મેડમ.
લેવા તો જમીન નથી, ખેતર નથી, કઈ પણ નથી અત્યારે અમારી સામે.
આ લોકો આ લોકો ઝૂંપડી કરીને રહે છે, જેના નામે એક વીઘો જમીન નથી, જેને ઘરમાં પંખો નથી, એવા લોકો આજે પ્લોટથી
સાવ જમીન નથી અમારે દેવી પૂજકની અંદર.
એ બાકી મેડમને વિડીયો કોલ કરીને બતાવ્યું
વિહોણા છે, એને પ્લોટ નથી મળ્યો. અને જે ભારતીય જનતા પાર્ટી સાથે મળેલા લોકો જે છે, એને એક કરતા વધારે ઘર, પચાસ પચાસ વીઘા જમીન છે, મોટર કાર છે, એને અત્યારે પ્લોટ મળે છે.
અમે અત્યારે એક ઘરની અંદર અમે ચાર પાંચ જણાને રેવી છે અત્યારે. ફેમિલી આખી રેવી છે. તો અમને પ્લોટ કેમ ન મળે ગરીબ માણસો?
ત્યાં જાહેરમાં હરાજી થવી જોઈએ કે નહીં? હું તમને પૂછું છું, નિમ થયેલા પ્લોટ હોય જાહેરમાં હરાજી થાય કે ન થાય? થવી જોઈએ ને? તો થઈ નથી, એના પર કાર્યવાહી કરશો તમે?
દઈએ છીએ તમને.
આ બેનના અહીંયા ચાર તારીખે બનાવ બન્યો ને બીજા દી પાંચ તારીખે મેં આવ્યા, બેનના રૂબરૂ રજૂઆત કરી, એમને એમને નકશો સાથે દેખાડ્યું.
નકશા સાથે.
તે પછી પાછું એમને તેર તારીખે પાછું એમને ઓકે કરી નાખ્યું બધું. અને આ જેટલા ગરીબ જે માણસો છે ને કે જમીન નથી ધરાવતા, એવા મેં પિસ્તાળીસ જણાના ટીડીઓની સહીવાળાના ટીડીઓની સહી લઈને કમ્પ્લીટ કરાવી અને રજૂ કર્યા કે ભાઈ આવડા જમીન વગરના છે, ત્યાં પણ મકાન નથી, એના પલોટ એના પોતાના નામનો નથી. એવો મેં હા બધી
આ તમે રજૂઆત કરેલી જ મેડમને.
હા, નકશા સાથે રજૂઆત
રજૂઆત બેનને
કઈ કઈ
કરેલી.
બેનને
તારીખે રજૂઆત કરી હતી
હા, બેનને નકશા સાથે અમે રજૂઆત કરી અને વિગતે અમે બધી આપ્યું છે બેન.
જો
તમારી રજૂઆત પર તપાસ આપેલી જ છે.
પણ તો ત્યાં તો બેન ફળવાઈ ગયા પ્લોટ.
પણ અમને જાણે જ નહીં કે અમને તો ટીડીઓ એમ કહે છે કે આ તો બધું થાય તમે.
મેડમ? તપાસ સડલાની તપાસ છ મહિનાથી થાય છે. ક્યારે સરપંચની ટર્મ પૂરી થઈ જાય પછી તપાસ પૂરી થશે? અહીંયા આ તમને રજૂઆત કરે, તમને રજૂઆત કર્યા પછી એક મિનિટ એક મિનિટ તમને રજૂઆત કર્યા પછી પ્લોટની તો વહેંચણી થઈ ગઈ, ત્યાર પછી હજુ પ્લોટની વહેંચણી ચાલુ છે.
આ સંપૂર્ણ કાર્યવાહી પૂર્ણ કરાવવામાં આવી
એમણે જે મને રજૂઆત કરી ત્યારે પ્લોટની હરાજીને બધું પતી ગયું હતું. એમની રજૂઆત જ એ હતી.
તમે હોલ્ટ પર મૂકી શકો કે ના મૂકી શકો કે આમાં ગેરરીતિ થઈ છે એટલે હોલ્ટ પર?
કામ પૂરું થઈ ગયું હતું, કામ પૂરું થઈ ગયું હતું.
અચ્છા, તો બિલ કોઈને ચૂકવી દીધું હશે, તમે ક્યાંય ભ્રષ્ટાચાર થયો હોય, પુરાવા મળ્યા, બિલ ચૂકવી દીધું, બિલ પાછું આવે કે ના આવે?
કયા બિલની વાત?
હું તમને એક્ઝામ્પલ આપું છું.
હા,
આ જે આ ગેરરીતિ કરીને પ્લોટિંગ એને આપી દીધા છે, એના પર સ્ટે લાગી શકે કે ના લાગી શકે? એને તમે રોકી શકો કે ના રોકી શકો ગેરરીતિ કરી હોય તો?
મને તપાસ તો કરાવવી પડે ને, કેમ કે બંને
તપાસ હવે આના એક આ સરપંચના પરિવારના ચૌદ નામ છે, પિસ્તાલીસ નામ હું તમને આપું જેને એક કરતા વધારે ઘર છે, બીજી શું તપાસ કરવી છે મેડમ?
આ વાત. રાજુભાઈ, રાજુભાઈ, તમે આ રજૂઆત કરીને આજે મારી પાસે આવી છે. આ વાત મને પહેલા નથી મળી. પહેલા એવું કહ્યું છે કે કોઈને કઈ જાણકારી કર્યા અને આ બધી હરાજી થઈ છે,
હા,
હમ ઓકે, હવે આજે હું તમને લિસ્ટ આપતો જાઉં છું.
એટલે તમે તપાસ કરો. આજે જ આ વાત આવી છે. હા, બરોબર છે, તમે આપી જો.
હું આવ્યો છું હંમેશા મેડમ મારો એક આગ્રહ હોય છે કે હું કોઈ જગ્યાએ રજૂઆત કરવા જાઉં પહેલા એવિડન્સ ભેગા કરું છું, સ્ટડી કરું છું, ત્યાર પછી જ આવું છું. આજે હું તમને એવા લિસ્ટમાં નામ આપું છું જે તાલુકા પંચાયત ભાજપનો પ્રમુખ અને ગામનો સરપંચ અને ચૌદ પ્લોટ એના પરિવાર માટે રાખ્યા. બધામાં વાળા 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 બહાર આવે છે અને આ એનો પેઢી આંબો હું તમને નકલ દેતો જાઉં છું.
અને બાર જ મકાન છે એમના વાળાના સોંઠા ગામમાં કુલ, અને ચૌદ પ્લોટ.
કુલ બાર મકાન છે, પરિવાર બાર સભ્યોનો છે અને એને ચૌદ પ્લોટ લઈ લીધા.
અને બીજા તો એમને ધરાવ જ છે બધી જમીનો.
બીજા બીજાના નામે લીધા એ પ્લોટ અલગ. હવે વિષય એ છે કે આ લોકોને જેને હુકમ થયા છે આને પ્લોટ મળવા જોઈએ. આ સીધી વાત છે. જો તમને મારી વાત ખોટી લાગતી હોય તો મને કહો કે રાજુભાઈ તમે ખોટી રીતે છો, ખોટી દિશામાં છો.
ના, એવી કોઈ વાત નથી.
જેને ઘરનું ઝૂંપડું છે, ઘરનું ઘર નથી, વીઘો જમીન નથી, તેને મળવા જોઈએ કે ના મળવા જોઈએ?
તમે મને રજૂઆત આજે આપી, હું મોકલીશ મારા અધિકારીને, તપાસ કરાવીને એના ઉપર પછી પગલાં લઈશું.
હા,
એ તો જે
કેટલા દિવસ પછી અમે આવીએ તમે કહો?
એવું તો એક દિવસમાં તો હું કે તમે મને આપો તો ખરા તમે.
અરે તમે કહો એટલા દિવસ અમે રજૂઆત આપીએ છીએ. અમારી વાત એ છે, આ અત્યારે ચોમાસાનો વરસાદ પડે છે, આ લોકો ઝૂંપડામાં પલળે છે, એમની સામગ્રી પલળે છે, પરિવાર પલળે છે, રહેવા માટે ઘરનું ઘર નથી.
વીડિયો તમારા નાખ્યો, વીડિયો તમારા નાખ્યો જો, મારા નાખ્યો વીડિયો અત્યારે
મેડમ એ પીડા એને સમજાય કે જેને ઘરનું ઘર ના હોય ને એને આ પીડા સમજાય. અમારી વાત એ જ છે કે કેટલા દિવસમાં થશે?
વોટ્સઅપમાં જો.
તમે તપાસ ચાલુ તપાસ ચાલુ. આ તો એક આ ખુરશી પર મારે વ્યક્તિગત કોઈ આક્ષેપ નથી, આ ખુરશી પર ડીડીઓ ખુરશી પર બેઠેલા દરેક વ્યક્તિનો આ જવાબ હોય છે કે
નહીં,
હા, જો
તપાસ ચાલુ છે.
જો આઈનું આ પોતે હતા હાલની પરિસ્થિતિ.
આ હાલતમાં રહે છે.
હા, બરાબર છે, પણ
એ જે એક આ દેશના નાગરિક તરીકે રૂવાડા બેઠા થઈ જાય, એના બાળકો પલળે છે, સાધન સામગ્રી પલળી છે, એના એનો અનાજ પલળે છે, એ વ્યક્તિને ત્યાં પ્લોટ નથી મળતો.
પાછી આ લોકોનો છે ને એ બધાના પ્રધાનમંત્રી આવાસ યોજના ઓલામાં આપણે લીધા હતા. દરેકના જે દેવી પૂજકના નામ તો બધાને કાઢી જ નાખ્યા એની અંદરથી, સરપંચે પોતે. હે,
આ વાત તમે આજે જ કરો છો, એ દિવસે નથી કરી આ વાત.
પણ અમને તો શું, અમને તો શું કીધું છે?
નહીં, તમે
જો અત્યારે માલધારી સમાજ પણ છે, કોળી સમાજ પણ છે, દેવી પૂજક સમાજ પણ છે, જેને મકાન મળવા પાત્ર હતા, જેને પ્લોટ પ્લોટ મળવા પાત્ર હતા, દલિત સમાજમાંથી બી છે.
દલવાડી સમાજ છે, દલિત, અમે દલિત સમાજમાંથી જ છીએ.
હા, દલિત સમાજમાં એટલે તમામ સમાજના લોકો છે, માત્ર એક સમાજના નહીં.
તમામ સમાજના.
એટલે પ્લોટ કેટલા છે?
એકોતેર.
કુલ એકોતેર એકોતેર કરોડ છે.
વાંધો અમને ત્યાં છે.
જો એમાંથી અમને અત્યારે અમને લિસ્ટ જેડું કેટલું ખબર? આ સો ચોરસનું લિસ્ટ હજી તલાટી હજી આપતા નથી.
મારા ભાગ્ય રાજુભાઈ, મારે છે ને ફક્ત
ભાઈ, એક
એક
પંદર ચોરસ વાર આવે.
એક એક
એક જ મિનિટ, એક મિનિટ બેન, આ જે સો ચોરસનું લિસ્ટ તો હજી અમને આપ્યું જ નથી. આ ખાલી લિસ્ટ અમે બીજેથી લીધું. એમ આ લિસ્ટ જે આની વેચ્યું એ હજી અમને તો કોઈ માહિતી આપતા જ નથી. મેં આ બધું બનાવવા હું પોતે સરપંચ હતો દસ વર્ષ, અત્યારે નથી હાલમાં. હે, પણ અમને તો નાગરિક તરીકે અમને થોડી ઘણી જાણ કરી છે કે આવી રીતે છે. હે,
પેલા તો હરરાજી નથી થઈ મેડમ, તો તલાટી પર કાર્યવાહી થવી જોઈએ. હરરાજી કેમ નથી થઈ? અરે સોરી, જાહેરમાં હરરાજી નથી થઈ.
અરે એ તો એમ જ કહે છે.
એક જ રૂમમાં બેસી તલાટી અથવા સરપંચ એક રૂમમાં બેસી અને આખા ગામનું પ્લોટિંગનું વહેંચણી કરી દે છે.
પછી સાહેબ
આઠ પ્લોટ એવા છે જેની એક કિંમત છે, બીજા સાત પ્લોટ એવા છે. ભાઈ લિસ્ટ ક્યાં ગયું? એક જ કિંમત વાળા કેટલા પ્લોટ છે?
હા,
એના પરથી મતલબ સાફ છે. એ સિવાય આખું ગામ એનું સાક્ષી છે કે જાહેરમાં હરરાજી નથી. તલાટીની આટલી બધી હિંમત.
અને પાછા તલાટી ધમકી દે ફોન કરે, તમારે જેને જે કરવું એ કરી લેજો.
જો આ કેમ એક કિંમત આ નેવ છે, આ આ કેવી રીતે આ એક એક કિંમતના બધા એક રૂપિયાના ફેરા બધે.
ત્રાણું હજાર આઠસો નેવું રૂપિયા કિંમતમાં જે પ્લોટ વેચાણા એવા નવ પ્લોટ છે. એવી જ રીતે બીજી કિંમતો જે છે, મતલબ સાફ છે કે એ લોકો એ રૂમમાં બેસી નક્કી કર્યું, તલાટીએ અને સરપંચે નક્કી કર્યું કે આપણું કોણ બગાડી લેવાનું છે કાંઈ, આપણે તો ભાજપના હોદ્દેદાર છે, તલાટી જે છે તમારા મારફતે વિનંતી કરીએ છીએ, અધિકારી પર અમને કોઈ આક્ષેપ કરવાનો શોખ નથી, પણ તલાટીઓ ભાજપના નેતાઓના ખોળે બેસે છે ને એને આ ધંધા બંધ કરાવવાનું કહેજો. એક તો ગામમાં હાજર નથી રહેતા, ગામમાં જેટલા પણ ભ્રષ્ટાચાર થાય છે ને એમાં તલાટીઓ સામેલ હોય છે. આમ પહેલા કહેતા હજુ કહીએ છીએ કે ભૂતકાળ ભૂલી જજે, તલાટી ભૂલી જાય ને એજે આ ખુરશી પર બેઠેલા અધિકારીએ ભૂલી જાય કે જિલ્લા પંચાયતનો પ્રમુખ અથવા તો કોઈ ધારાસભ્ય બે તમારી બાજુમાં બેઠા હોય એટલે એનો મતલબ એવો નથી કે અધિકારીઓને બચાવી લે છે. અધિકારીઓની રિસ્પેક્ટ કરશું, પણ જો ગરીબોને ઝૂંપડા ઉપર અધિકારીઓ જશે ને તો અધિકારીઓની ઇજ્જત લેતા એમને આવડે છે. વિનંતી કરવા વારંવાર નહીં આવીએ, એક હદ હોય પછી. તમે મને એક સડલાવાળી ભ્રષ્ટાચાર વાળું જે હતું એમાં કેટલે પહોંચ્યો, આની વિગતો અમે તમને આપતા જઈએ છીએ. તમે મને એ કહો કેટલા દિવસ તમને લાગે, વીસ દિવસ, તો અમે વીસ દિવસ રાહ જોવા તૈયાર છીએ. તમે જે ટાઈમ આપો એ ટાઈમે અમે ફરીવાર આવશું. શું તપાસ થઈ છે ને એ તમારે અમને એ દિવસે કહેવી પડશે. એ જે એક રજૂઆત કરતા તરીકે પૂર્વ સરપંચ છે ને ગામના લોકો ભેગા છે, બરાબર? અમારી વાત તમને ખોટી લાગતી હોય કે કાયદાની બહાર રહીને અમે વાત કરતા હોય તો અમને કહો, અમારું ધ્યાન દોરો.
એવી કોઈ વાત નથી, એવી કોઈ વાત નથી.
એવું વાત જ નથી.
બધા નિયમોનો નેવે મૂકી અને ગામનો સરપંચને તલાટી કાર્યવાહી કરી નાખશે. તમારો બી ડર નથી, ટીડીઓનો ડર નથી, જિલ્લા વિકાસ અધિકારીનો ડર નથી, કલેક્ટરનો ડર નથી. કાં તો તમે એમને સાવરો છો અને કાં તો એ તમારું ગાંઠતા નથી. આ બેમાંથી એક વાત છે. આટલા બધા નિયમોનો ભંગ કરી અને આવી રીતે એક પરિવારને આખા ગામના પ્લોટ આપી દેવાના, કાંઈક તો છે. કાં તો તમારા કયામાં નથી, તમારો ડર નથી, અને કાં તો એમાં તમે ભેગા છો, કાં તો એને તમે સાવરો છો. કેટલા દિવસમાં તમને રજૂઆત જે તમને જોઈએ અમે આપી દઈએ, પુરાવા આપીએ.
મને રજૂઆત આપો તમે મને.
તમે રજૂઆતના દિવસો કયો અમને, કેટલા દિવસમાં આનું નિરાકરણ આવશે, કેટલા દિવસમાં તપાસ કરશો, અને તપાસ થશે એમાં પુરાવા આપવાની તૈયારી સંપૂર્ણ અમારી છે.
ઓલું આયોજન પત્ર
કાર્યવાહી જે થાય અમારે પરિણામ પણ જોઈએ છે અને કાર્યવાહી બી જોઈએ છે. જે લોકોને ખોટી રીતે પ્લોટ આપ્યા છે એ તો તમે માનો છો ને કે ગામમાં એક કરતા વધારે ઘર હોય, જેને ખેતીની જમીન પચાસ વીઘા હોય, આ વ્યક્તિને પ્લોટ મળવા પાત્ર નથી, આવું તો માનો છો ને?
એક વ્યક્તિ
આ તો પાડો, એક મિનિટ એક મિનિટ, આ તો પાડો, આ કે ના તો કયો.
હા હા, એને જો જાહેર હરાજીનો મતલબ જે એની શરતો હોય એ શરતો મુજબ જે વધુ બોલી બોલે એને પ્લોટ મળે છે, બરાબર?
હા, ઓકે, હા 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 હા, પણ એ હરાજી
પણ એમાં કઈ
હરાજી
એક સેકન્ડ એક સેકન્ડ એક સેકન્ડ
કર્યું નથી.
નહીં, મેં જો આ હરાજીમાં હું અંદર સામેલ નથી, આ સત્તા નીચે છે, બરાબર?
એક સેકન્ડ, હા, હમ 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 એટલે એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ, ગ્રામ પંચાયતની અંડરમાં હરાજી થાય?
એટલે શું શરતો છે શું નહીં. હમ.
ગ્રામ પંચાયત ડીડીઓની અંડરમાં આવે કે ના આવે?
ગ્રામ પંચાયતને પોતાના સ્વતંત્ર અધિકારો છે.
અરે ગ્રામ પંચાયતમાં ગોટાળો કરશે તો એની ફરિયાદ કોને કરશું?
હા તો પણ આવે એ રીતે આવે, પણ એને સ્વતંત્ર અધિકારો ધરાવે છે.
હા, પણ એ તો હું કઉ છું, અરે આ આજે કોન્સ્ટેબલ સ્વતંત્ર અધિકાર ધરાવે છે, પણ કોન્સ્ટેબલ પૈસા લેશે તો એસપી ને જ રજૂઆત કરશું ને.
નહીં નહીં,
એઝ એ ડીડીઓ તરીકે ગ્રામ પંચાયતમાં કાંઈ થશે તો રજૂઆત તમને જ કરશું,
બરાબર છે. હા તો કરો ને, તમને એની ક્યાં ના પાડી છે?
બરાબર છે? કાર્યવાહી બી તમારે જ કરવી પડશે. તમે કહો હું કાર્યવાહી ન કરી શકું, બીજી ઓફિસ અમને એડ્રેસ આપો, બીજી ઓફિસે જઈએ.
ના, એવી એવી કોઈ વાત જ નથી.
તો અમારી વાત એ છે કે એને જાહેરમાં હરાજી નથી કરી, પહેલો આક્ષેપ આ છે. તો આ ખરીદી થઈને જે હરાજી થઈ એ બોગસ ગણાય કે ન ગણાય? જો એને જાહેરમાં ન કરી હોય તો
તમે આપો તો ખરા મને રજૂઆત, કેમ કે શું?
મને આ કરે ના તો કયો, અમે આપીએ છીએ પુરાવા આપશું, બધા પુરાવા આપશું, બધા પુરાવા આપશું.
હા આપો, હા તો આપો, પુરાવા આપો.
તમે મને એટલું કહો કે એક રૂમમાં બેસીને જો આ વ્યક્તિએ પ્લોટ વેચી દીધા હોય તો ગેર ગેરરીતિ થઈ છે કે નથી થઈ?
હા તો થઈ જાય ને.
બરાબર છે. એના પુરાવા અમે આપશું, ગામના લોકોને કહીશું, ગામના લોકો આજે આ ગામના લોકો આવ્યા છે, બરાબર છે?
હા હા
ઢોલ વગાડીને ગ્રામસભા ભરીને હરાજી કરી છે.
ના
તમને કેટલા દિવસે ખબર પડી કે હરાજી થઈ ગઈ?
કોઈને ખબર જ પલોટ મળી ગયા, વેચાણ થયા ને પછી અમને ખબર પડી છે. તે સિવાય અમને ખબર નથી પડી. આખા ગામ
આ માલધારી પાસે છે, કેટલા દિવસે ખબર પડી?
અમે કઈ આ તો કોઈ જવાબ જ નથી.
હવે એક મિનિટ સાહેબ, મોહનભાઈ ક્યાં? મોહનભાઈ, આ એમનું બાજુમાં ઘર છે, જે અમારું જે એને કરેલી જે જમીન છે ને, મોહનભાઈ બરાબર.
એમની સામે જ ઘર છે. એની બાજુમાં રહે છે.
હવે જ્યારે તમે આ એને કરાવ્યું, આ શું એને શું જ્યારે પ્લોટ પડ્યા ત્યારે હરાજી કરી ત્યારે તમે ના કઈ હતું એ વખતે?
હરાજી થઈ.
અને અત્યારે બાવળિયા છે ને,
આખું ગામ આવીને કહે છે કે સરપંચે ઘરમાં બેસી અને પ્લોટ વેચી દીધા, સરપંચે બારોબાર પૈસા લઈ લીધા હોય આવા આક્ષેપ ગામના લોકો કરે છે, તલાટીએ લઈ લીધા હોય અને વીસ દિવસથી તલાટી ગામમાં નથી આવતો.
રજા પર ઉતરી ગયા તો
આ લોકો રજૂઆત કરવા જાય, ચાર્જમાં કોઈ તલાટી નથી, આ તલાટી વીસ દિવસથી નથી આવતો. ઘણા બધા તલાટી મેડમ મેં એવા જોયા છે, ફોર વ્હીલ ગાડી, લક્ઝરિયસ ગાડી લઈને ગામમાં આવે છે. બરાબર છે? આ લક્ઝરિયસ ગાડી ક્યાંથી આવે હું તમે સારી રીતે જાણીએ છીએ.
તલાટીને જાણ કરે, તલાટી પાસે ધમકી આપે. ક્યાં ગયા દાદા?
તલાટીને છે ને ધમકી આપતા હોય ને એવા તલાટીને મને કોન્ફરન્સ કોલમાં લેજો. જેને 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 ચરબી ચડેલી હોય ને ચરબી ઉતારવા માટે જ ભગવાને આપણને મોકલ્યા છે.
એ કે તલાટી કે તમે ગમે ત્યાં દોડશો ને તો તમારું પાંચ્યું નહીં આવે, કશું ના આવે, જ્યાં જવાબ દેવા નહીં હું દઈ દઈશ કે.
તમને આ રજૂઆત આપે છે, તમે દિવસો કયો એટલા દિવસે હું ફરી વખત તમારી ઓફિસમાં આવીશ. તમે મને કહો અંદાજિત આટલા દિવસો પછી તમે તપાસ કરાવજો એવું કહો એટલે એટલા દિવસે તપાસ કરાવશું.
ખાસ જાણે તો આમાં દેવી પૂજક ની અંદર તો મળવું જ જોઈએ.
અરે દરેક સમાજની વાત છે, અહીંયા આવેલા તમામ સમાજો માટેની વાત છે.
ગરીબ માણસો છે એને જ મળવું જોઈએ.
અરે નહીં નહીં, સામાન લઈને તમે સામાન પેક કરી લેજો, આપણે અહીંયા રહેવા આવતા રહીશું, કઈ વરસાદમાં થોડા પલળશું. તમે સામાન આપણે મેડમ જે સમય આપે છે એ સમયમાં કાર્યવાહી સંતોષકારક થાય તો ઠીક છે, નથી થતી તમારે બધાને સામાન લઈ લેવાનો, બૈરા છોકરાને બધાને ઘર વખરી લઈ લેવાની, અહીંયા આપણે રહેવાનું ડીડીઓ ઓફિસમાં.
હા બરાબર
બરાબર છે. તમે સમય આપો અમને કે આટલા દિવસમાં અંદાજે અમે આ કરશું, અમને એ વખતે તમારી તપાસ પર જો અમને વિશ્વાસ આવશે તો અમે વિશ્વાસ રાખશું, જો વિશ્વાસ નહીં આવે તો ડંકાની ચોટ પર કહીને જાઉં છું આ પરિવારોની સાથે હું પણ ડીડીઓ ઓફિસમાં રહેણાંક કરશું. અમારી પાસે રહેવા ઘર નથી, ગામમાં પ્લોટ વહેંચણી થાય છે તો ભાજપના નેતાને મળી જાય છે, તો અમે લોકો તો શું કરીએ? આ લોકો ગરીબ બાપડા શું કરે? તમને પુરાવા બધા સરપંચ આપતા જાય છે અત્યારે. તમે મને ખાલી દિવસો કહો કે આટલા દિવસમાં અંદાજે તપાસ થઈ જશે, કમિટીની રચના કરો. અરે પણ દિવસો તો કયો તમે, અમે પંદર દિવસ પછી આવવી, વીસ દિવસ પછી તપાસ કરીએ, પચીસ દિવસ પછી, તમે સમય બોલો. અમે ક્યાં એવું કહીએ છીએ કાલે કરી દો.
ત્રીસ દિવસ થશે.
ત્રીસ દિવસ થશે. અચ્છા, તો અડધું ચોમાસું જતું રહેશે. મેડમ તપાસમાં તપાસમાં ત્રીસ દિવસ. આજ ખુરશી પર બેઠેલા ડીડીઓ અમે જોયા તન્ના સાહેબને બીજા દિવસે ચોવીસ કલાકમાં તપાસ કરીને આપતા હતા. તમારી મર્યાદા ક્યાં છે મને સમજાતું નથી. તમે આવ્યા ત્યારથી વ્યક્તિગત આક્ષેપ નથી, પણ તમે કોનાથી ડરો છો એ મને નથી સમજાતું.
મને તમે લેખિત આપો.
લેખિતમાં આપે છે તમને, પણ તમે ત્રીસ દિવસ ત્રીસ દિવસ કહેશો.
વ્યક્તિ જે આવે છે ને એ અલગ અલગ વાતો કરે છે, પછી તપાસ તો કરાવવી જ પડે ને.
આખું ગામ આવીને એક વાત કરે છે કે સરપંચના પરિવારને પ્લોટ પધરાવી દીધા, એ ઓન પેપર છે, તમને ઓન પેપર અમે નામ આપીએ, હવે બીજી રજૂઆત શું થાય? પિસ્તાલીસ લોકો જેને ઘરનું ઘર છે એવા લોકોને આપી દીધા છે. આપીએ જ છીએ. તમે મને સમય કયો. જો
કહ્યું મેં ત્રીસ દિવસ થશે.
એટલે ત્રીસ દિવસ થશે એટલે કેમ એવી રીતે ત્રીસ દિવસ થશે? આવી રીતે આ ટોનથી કેમ કહો છો મેડમ? કઈ તકલીફ છે અમારાથી?
તમે કોઈ વાંધો નથી, મને તમે આપો તો ખરી.
ગરીબોથી કઈ વાંધો છે તમને? એટલે એક મહિનો તપાસનો થશે તો અમે બેઠા છીએ અહીંયા.
હમ એક મિનિટ.
તપાસ કરવી હોય ત્યારે કરજો, ના કરવી હોય ત્યારે ભાઈ બેસી જાઓ બધા. એવી રીતે થોડા કાંઈ અહીંયા મહિનો મહિનો તપાસ ના કરો. હજુ છ મહિનાથી હટલાની તપાસ હાલે છે,
બેહો લે બધા.
મહિનો તપાસનો. આ બિચારાઓને ઘરનું ઘર નથી, રહેવા માટે ઝૂંપડા છે એ તૂટી ગયા વરસાદના, અને તમારે મહિનો તપાસ ના કરવા તલાટીને બચાવવા, સરપંચને બચાવવા છે, ભાજપના હોદ્દેદારોને બચાવવા છે. અમે કહીએ છીએ કે વ્યક્તિગત આક્ષેપ નથી, તા તો તમે અમારી ઉપર જાણે અંગૂઠા સાપ અમે હોય. અહીંયા આવતા ભાજપના નેતા અંગૂઠા સાપ હશે, અમે નથી મેડમ. મહિનોથી તપાસનો આટલા પુરાવા આપ્યા પછી મહિનોથી થતો હોય ને તો તમે મહિનો કરજો, અમે બેઠા છીએ અહીંયા.
પણ પુરાવો આપો, તમે પુરાવો તો આપો, તમે કાગળ પણ નથી આપ્યો તો આપો બસ.
અમે તમને તરત જ દઈ દઈએ, તમને તમારી પાસે આમ સમય માંગ્યો. તમે કહેતા હોય કે આ પંદર દિવસમાં તપાસ કેટલે પહોંચી, અમે તમને રિપોર્ટ કરશું અથવા અમે મૌખિક કહેશું, અમે અહીંયા આવીને પંદર દિવસે તમને પૂછશું. જો પંદર દિવસની તમે હા પાડતા હોય તો ઠીક છે, બાકી તમે મહિનો બે મહિના તપાસ લાંબી લાંબી કરવાની વાત હોય તો અમે બેઠા છીએ. સાંજે પરિવારને બોલાવી લ્યો આપણો,
બોલાય
બરાબર છે.
સારું રહે એવું સારું રહે.
કઈ વાંધો
વરસાદમાં થોડું કાંઈ હારું.
વરસાદ કરતા સારું આવે.
શરમ આવી જોઈએ, ભ્રષ્ટાચારીઓને બચાવવાના પ્રયત્ન થાય છે.
આવી ગયો દાદા, આવી ગયો. હલો, હા બોલો. હા હા, મારે સામાન્ય સભા છે, મારે જવું છે. જો તમે આપવા માંગતા હો તો આપી દો.
તમે અમને સમય મહિનાનો કયો એ અમને મંજૂર નથી. તમે પંદર દિવસમાં તપાસ કરવાના હોય તો ઠીક છે, ન કરવાના હોય તો અમે બેઠીએ છીએ. અમે સાંજે અમારા પરિવારને લઈને આવશું. અમે તમને રિક્વેસ્ટ કરીએ, આટલા બધા પુરાવા તમને આપ્યા તેમ છતાંય તમે એવું કહેશો કે તપાસમાં મહિનો થશે? આ તો કેવી વાત થઈ?
પુરાવા તો આપો પણ તમે મને આ
તમે તમે પહેલા તો તમે જ સંતોષકારક જવાબ નથી આપતા મેડમ, તો શું કરશું?
તમે
તમે તો સંતોષકારક હવે ફરિયાદ ડીડીઓ કરવા આવીએ, ડીડીઓ પાસેથી જો લોકો નિરાશ થઈને જાય ને તો મને એવું લાગે કે આ ખુરશીમાં બેઠેલા વ્યક્તિ માટે આનાથી શરમજનક બાબત બીજી કાંઈ ના હોય.
તમે મને સમય પૂછ્યો છે, તમે મને એવું નથી કહ્યું કે આટલા જ દિવસમાં પૂરી કરી દો. એ તો એ પણ બળજબરી જ છે મારા ઉપર. બરાબર.
બિલકુલ નહીં.
તમે એમ જ કહો છો કે આટલા દિવસમાં પૂરું કરી દો, એટલે હું
હા, એ તો તમે સડલાવાળા ભ્રષ્ટાચારની હાલે છ મહિનાથી તપાસ, અમે ક્યાં કીધું પૂરી કરી દો?
તો સડલાવાળું
અમે એ તમને કીધું, તમને અમે એ કીધું પંદર દિવસમાં તમે અમને કહેજો કે આટલે તપાસ પહોંચી છે ને આટલું આટલું પરિણામ મળ્યું છે. અમે એવું નથી કીધું પંદર દિવસમાં તપાસ પૂરી કરી દો. તમારે પંદર દિવસે અમારી રજૂઆતને લઈને પંદર દિવસે કહેવું તો પડશે ને પંદર દિવસે આટલી આટલી તપાસ પહોંચી છે.
કઈ વાંધો નહીં.
હવે એમાં બી તમે એવું કહો કે એક મહિને આવજો.
તપાસે તપાસે નીચેના અધિકારીને આપી છે, એ મને એની પાસેથી બ્રીફ લઈને તમને આપી
તો એ જ તો વાત કરીએ છીએ કે પંદર દિવસે તમે અમને કહેજો કે અહીંથી આપણે લીંબડી પહોંચવાનું છે કે અમે કેટલે પહોંચ્યા છીએ, તો વઢવાણ વેટ્યા છીએ એ તો અમને ખબર પડે ને. અમારી વાત જ એ છે. બાકી તો બધી યોજનાઓ આપણે જોઈએ જ છીએ જિલ્લામાં શું થાય છે. વ્યક્તિગત નથી આવતા એનો મતલબ એવો નથી કે અમારી વાતને કોઈ અવગણના કરશે. તમે પંદર દિવસમાં અમને શું થયું છે, કેટલે તપાસ પહોંચી કહેવાના હોય તો ઠીક છે.
અને
તમે કહેતા હોય કે અમે પંદર દિવસે નહીં જ કહીએ, આટલા બધા અરજદારો રજૂઆત કરવા આવ્યા, પૂર્વ સરપંચ આવ્યા, તમે કહો હું પંદર દિવસે તમને અપડેટ નહીં આપું, તો મતલબ શું છે રજૂઆતનો અમારો?
એવી કોઈ વાત.
તમે કહો પંદર દિવસે અપડેટ આપશું, જ્યાં પણ તપાસ પહોંચી તમને કહેશું. આટલી જ માંગણી છે અમારી.
તમે અમારા દસ તારીખ આપણે આવ્યા હતા કે નવ તારીખે
આપણે પાંચ તારીખે, આપણે નવ તારીખે
બેનના દેવા મળવા આવ્યા હતા? નવ તારીખે અમે આવ્યા હતા, તારનું હજી અમને એક પણ લેટર કે કંઈ મળ્યું નથી કે આને
એ તો
કોઈ વસ્તુ નથી.
આપ્યું નથી.
હવે હું છું સાથે ભાઈ,
ચાર તારીખે હરાજી થઈ, પાંચ તારીખે અમે પહેલે એપ્લિકેશન અમે આપી.
એમાં ખાસ તમે આની અંદર નહીં હોય, પણ જે તાલુકા પંચાયત છે ને એ આખે આખી આને, હા,
તાલુકા પંચાયતમાંથી નહીં, અમે દરેક જગ્યાએ રજૂઆત કરી, એક પણ ટપાલ અમારી પાસે નથી આવી પાંચ તારીખ પછી.
આખા જિલ્લામાં આ સિસ્ટમ ચાલે છે.
હા, અમે કોઈ બાકી નથી. તાલુકા કક્ષાએ તાલુકા વિકાસ અધિકારી, પ્રાંત કચેરી, મામલતદાર સાહેબ, અહીંયા કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, મુખ્યમંત્રી શ્રી, વિકાસ કમિશનર શ્રીને આપી છે.
જો મુખ્યમંત્રીને આપી, પીએમને આપી
તમને મેં રૂબરૂ મેં કહ્યું આની પહેલા પણ કે અમે તપાસ સોંપી છે.
હા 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 હા
બેન, તપાસ હતી ને પછી એવડા લોકોએ હુકમ
અચ્છા, તમે અત્યારે
પછી એમણે કામ
કાઢ્યો.
એવું કહો છો કે તપાસ સોંપવાની છે.
હમણાં ઝડપથી ઉપાડી લીધું.
એક મિનિટ એક મિનિટ, તમે અત્યારે એવું કહો છો તપાસ સોંપવાની છે.
ના, તપાસ સોંપી છે. એમણે જે પહેલા રજૂઆત કરી એના બાબતે.
અચ્છા, તો તમે અમને પંદર દિવસમાં અપડેટ આપશો?
હા, આપીશું.
તો બસ, તો શું કામ બીજો ઇસ્યુ જ કરો છો? પંદર દિવસની જ અમારી વાત છે, પંદર દિવસમાં તપાસ ક્યાં પહોંચી તમારે અમને કહેવાનું છે, બરાબર છે? એ તમે એગ્રી હોય તો અમે અમારી રજૂઆત તમને કરીએ, બરાબર છે? બધા પંદર દિવસે આપણને પંદર દિવસે તમારે યાદ કરાવવાનું છે અને પંદર દિવસે આપણે પાછા અહીંયા તપાસ કરશું કેટલે પહોંચી છે. તમને એવું લાગતું હોય કે અમારી ઉપર આ પ્રેશર પ્રેશરનો કોઈ વિષય નથી, અમે લોકો ભોગ બન્યા છીએ અને ભોગ બનેલા વ્યક્તિ હજી તો અમે ખૂબ મર્યાદામાં બોલીએ, ખૂબ સંયમ રાખીએ છીએ. આ પરિવારના ઘર જોવો, બાળકોને પહેરવા ચડ્ડી નથી, એ બાળકોને ઓઢવા ગોદડા હોય છે ને પલળેલા હોય છે. મેડમ, હું ગામમાં આટલો મોટો ભ્રષ્ટાચાર, પહેલા તો તમારા રૂવાટા બેઠા થઈ જવા જોઈએ. સાલું હું ડીડીઓ છું ને આવી રીતે ભ્રષ્ટાચાર કોઈ કરશે, આવી રીતે પ્લોટ ફાળવી દેશે?
એમને તો એસી માં હું એટલી જગ્યા છે, અહીંયા તો એટલી નથી.
એસી ચાલુ હોય એટલે વાંધો નહીં.
એસી
સરપંચ સાહેબની વાત કરે છે, તમારી નહીં.
તમારે
એમને ઘરે એસી છે બધાને.
આ વાળા કુટુંબના બધા ઘરે એસી છે.
અરે કોઈના કુટુંબ સાથે આપણો આપણને વાંધો નથી, આપણને વાંધો એ છે કે એક હોદ્દેદાર ભાજપનો હોય એ કે એમ આખા ગામના પ્લોટ વેચી દેવાના છે, કોઈ પરિવાર હારે વાંધો નથી.
આપણે હા એમ. પછી એમાંથી બે પ્લોટ છે ને, એક ચાલુ અત્યારે આપણે પૂર્વ તાલુકા પ્રમુખ હતા, અત્યારે ન્યાય સમિતિના ચેરમેન છે, એના પતિનો અને એના ભાઈને એમને
વ્યક્તિગત સરપંચ સાંભળો, વ્યક્તિગત કોઈ આક્ષેપ જ નથી આપણો. આપણો આપણી વાત એ છે જેને જે દેવું હોય તે નિયમની અવગણના કરી, જેની પાસે ખેતીની જમીન છે.
એમને એમને
રાજુભાઈ, એ બી કહું તમને કે આપણી પાસે લિમિટેડ સંસાધનો છે.
હમ
કોઈ ગામ હોય, હું તો ગામોની પરિસ્થિતિ બી મેં પાંચ મહિનાથી જોઈ છે.
હમ
સંસાધનો લિમિટેડ છે.
હમ
તમારી પાસે ચાલીસ પ્લોટ, પચાસ પ્લોટ, સિત્તેર પ્લોટ છે, તો જે નિયમો નક્કી કરેલા છે એ મુજબ જે લાયક થતું હોય એની પ્રાયોરિટી બનાવીને એમને આપવા.
હમ
કેમ કે ગામમાં તો સો જણા એવા હોય કે બસો જણા એવા હોય કે જેની પાસે નથી, અથવા તો ક્લેમ કરે છે કે મારી પાસે નથી, અથવા કોઈની પાસે સગવડ વધારે છે તો એ વધુ પૈસા બોલે તો એ લઈ જાય.
હમ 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 સાંભળો, હું કહું, સમજી ગયો સમજી ગયો હમ હમ એ હું સમજી ગયો.
પણ જો નહીં, આ મારી સમજની વાત કરું છું કે તો એ પ્રમાણે સિત્તેર પ્લોટ હોય ને સામે લેવાવાળા બસો હોય તો આપણે બસો ને તો નહીં સંતોષ આપી શકીએ.
સાંભળો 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 સાંભળો,
આપણે જે સિત્તેર ને જ, અને એમાં એ પ્રાયોરિટી છે કે જે લોકોને ઘર નથી ને પીએમએવાયમાં કે એમાં જેનો સમાવેશ કર્યો છે એને આપણે આપવાના છે.
આ વાત એ જે અધિકારીની થઈ, નિયમોની થઈ. ગામના લોકો વતી હું એ રજૂઆત કરું છું, તમારી જ વાતમાં સુર પૂરું છું. તમે જે કીધું કે જેના હુકમ થયેલા હતા એને આપવાના છે પીએમ જેવાયમાં, આ વીસ લોકો છે જેના હુકમ થયેલા હતા એમાં એક પણ માણસને પ્લોટ આપ્યો નથી.
હા, તો આપવાના જ છે.
નંબર બે, તમે જે કહ્યું કે જે વધારે બોલી બોલશે એને આપવાના, બોલી ક્યાં બોલાય? એક રૂમમાં બેસીને બોલશે.
તો હું તમને નિયમની વાત,
આક્ષેપ અમારો એ છે કે જે હરરાજી થઈ છે એ જ ગેરરીતિ થઈ છે ને એક રૂમમાં બેસી તલાટી સરપંચે નક્કી કરી અને પ્લોટની એક પરિવારને ફાળવણી કરી દીધી છે. ફરિયાદ અમારી એ છે કે હરરાજી જ નથી થઈ, રૂમમાં બેસીને વહીવટ થયો છે.
હા તો આપો ને મને, હું તમને એ જ કહું છું.
આ તો એ આપીએ છીએ, તમે અમને કહો પંદર દિવસે તમારી રજૂઆત છે એ અનુસંધાન જે તપાસ થઈ હશે એમ તમને કહેશું. સહમત છો? ઓકે, આપી દો ભાઈ. પંદર દિવસે અમે, તમે મને યાદ કરાવજો, આપણે પંદર દિવસે પાછા આવીશું. લેખિત તમને હજી સમજવું હોય સમજો. જો એક વાત હું તમને કરું, નહીં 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 હું એક એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ
ને એમાં જે શું લખેલું છે મને ખબર નથી. જો પછી એવું નહીં કહેતા તમે જે રૂબરૂ રજૂઆત કરો છો એ જુદી છે, અંદર જુદું ના હોવું જોઈએ.
એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ હું એના
ના.
અને નામે હોવા જોઈએ જે બોલ્યા એ.
માટે જ બનેલો છું, મજા કરો. સાંભળો મારી વાત મેડમ, રજૂઆત કોઈ પણ ઓફિસમાં બે પ્રકારની થાય, એક લેખિત બી થાય, બીજી મૌખિક બી થાય. એક જે અધિકારીઓને ટેવ પડી છે ને કે લેખિત રજૂઆત આપો એના અનુસંધાને થશે, નિયમ તો એ કહે છે કે મૌખિક રજૂઆત રાજુ કરપડા કરશે, રાજુ કરપડાને લખતા નથી આવડતું, મૌખિક રજૂઆત કરે, તમારે તમારા પીએને સાથે રાખીને એ ફરિયાદ લખવાની હોય. આજે પોલીસ સ્ટેશનમાં જઈએ છીએ અમે મૌખિક રજૂઆત જ કરીએ છીએ. રજૂઆત લેખિત હશે કે મૌખિક હશે, તમારે તો ફરિયાદ સાંભળવાની છે. તમને એવું લાગતું હોય કે આ લેખિતમાં નથી લાવ્યા, તમારે માણસ રાખીને લખાવી લેવાની છે, સહી કરાવી લ્યો, હામાં નથી અભણ છે તો અંગૂઠો મરાવી દો.
અમારી ફરિયાદ જે છે એ તમને કરી દીધી, એ જ મુજબની રજૂઆત આ તમને કરે છે. હજુ કાંઈ ઘટતું હોય તો એ તમને નંબર એમનો આપતા જાય છે, એને તમે ફોન કરીને પુરાવા માંગી લેજો. નંબર લખો ભાઈ ઉપર
જો આ નંબર તો લખેલો છે રજૂઆત.
નંબર એ લખેલો
લખો ને, તમારો નંબર લખેલો છે ને, હજી એકવાર ઉપર લખી લ્યો.
હા હા,
ગામના લોકો કાયદો જાણતા નથી એનો મતલબ ટૂંકી વાત એ છે કે ક્યાંક એવું ન થાય કે ડીડીઓ સાહેબ અધિકારીઓના બચાવમાં આમનો લુક પોઈન્ટ ગોતી અને એમાંથી બચાવ કરવાના પ્રયત્ન કરે. જાહેર હરાજી નથી થઈ. ચૌદ લોકોને જે માત્ર એક પરિવારને મળ્યા છે એનો અમને વાંધો છે કે એક પરિવારને ચૌદ પ્લોટ કેમ? બીજી વાત કે વીસ લોકોના જે હુકમ થઈ ગયા હતા, હજી સો વારના પ્લોટ બાકી છે મેડમ, હરાજી નથી થઈ એની. સો વારના એવા.
જે વીસ જણા, એ જે વીસ જણાનું નામ છે ને એમાં અંદર લખી દે.
એ એ આપી તમને જાવ છે જોડી દઈશ.
અમે અમે સત્યાવીસ તારીખે એક એપ્લિકેશન આપી, એમાં અમે બધા હુકમો જોડેલા છે.
પેલો નકશો ક્યાં છે?
અને સત્યાવીસ તારીખે અમે આપી છે જનસેવા કેન્દ્રમાં.
નકશો ક્યાં છે? અરે બીજે ક્યાંય નથી જવું.
અને તોય હા.
હવે તમારે આને તમે મુખ્યમંત્રીની રજૂઆત કરો, ઓલા હવે પેટમાં દુખતું હોય તો કાંઈ અમદાવાદના થીમ્સમાં દાખલ થવાય. અહીંયા જે આ સો વારના પ્લોટ આર્ય આ પટ્ટો, આ પ્લોટ હજી દેવાના બાકી છે.
આ આ આ સો હા.
અપેક્ષા રાખીએ કે જેનો હુકમ થયો વીસ જણાને એમાંથી આ પ્લોટ આપવામાં આવે. તેર ચૌદ જેટલા પ્લોટ હજુ બાકી બચ્યા છે, બરાબર છે. અને તલાટી સરપંચને ક્લિયર કહી દેજો કે આટલેથી આ વાત પૂરી નહીં થાય. અને અપેક્ષા રાખીએ છીએ કે એઝ એ ડીડીઓ ઓફિસને સાટા ન ઉડે. અમે નથી ઈચ્છતા સાટા ઉડાડવા પડે. ભાઈ તમે આપી દો લેખિત.